ખેતીની જમીન માપણીને લગતા સામાન્ય પ્રશ્નો. શું વાવેતર થયેલી જમીન માપી શકાય?
હા, કેમ કે TRiSHUNYA માપણી માટે જીએનએસએસ જેવા આધુનિક મશીનનો વપરાશ કરે છે અને તેના દ્વારા વાવણીનો પાક ગમે એટલો ઊંચો હોય, બાગાયતી ખેતી હોય અથવા મોટા વૃક્ષો હોય કે ખાડા ટેકરાવાળી જમીન હોય, દરેક વિસ્તારમાં સમાન ચોકસાઈથી માપણી થઈ શકે છે. હવેના સમયમાં ડ્રોન દ્વારા પણ ચોકસાઈપૂર્વક માપણી શક્ય છે. TRiSHUNYA દરેક પ્રકારની માપણી કરવા સક્ષમ છે.
જમીન માપણીના દર કઈ રીતે હોય છે?
એક વીઘાનું ક્ષેત્રફળ સોળ ગુઠાનું ગણવામાં આવે છે. સામાન્ય રીતે જમીન માપણીના ભાવ પ્રતિ વીઘા દીઠ આપવામાં આવે છે અને જો જમીનનો વિસ્તાર નાનો હોય તો તેને ઉધડક ભાવે માપી આપવામાં આવે છે. તેમજ ખેડૂતશ્રીની વધારાની જરૂરિયાત પ્રમાણે ભાવ વધઘટ તો થઈ જ શકે છે.
અને TRiSHUNYA દ્વારા માપણી કઈ રીતે કરવામાં આવે છે?
TRiSHUNYA દ્વારા જમીન માપણી માટે વિવિધ પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમ કે ટોટલ સ્ટેશન, જે લેઝર ટેકનોલોજી વડે માપણી કરે છે, ડીજીપીએસ, જે જીએનએસએસ ટેકનોલોજી દ્વારા ચોક્કસ માપણી અને લેવલ આપે છે, તેમજ ડ્રોન વડે અત્યંત મોટા વિસ્તારો અથવા ડુંગરાળ વિસ્તારમાં પણ ચોકસાઈપૂર્વક માપણી શક્ય છે.
શું વાંધા વચકાવાળી જમીનની માપણી થઈ શકે?
TRiSHUNYA દ્વારા જમીનની પ્રાઇવેટ માપણી કરવામાં આવે છે, જે આપના દ્વારા દર્શાવવામાં આવેલ કબજામાં આપશ્રીની માલિકીની જમીન ઉપર અથવા તો સહમતિ મળેલા માલિકોની જમીન ઉપર તેમની હાજરીમાં માપણી કરવામાં આવે છે. આ માપણી પ્રાઇવેટ હોય તે અંગત ઉપયોગ માટે ધ્યાનમાં લેવી, જેમ કે ક્ષેત્રફળ ચકાસણી, કબજામાં રહેલ ક્ષેત્રફળ અથવા ભાયુ ભાગ માટે ઉપયોગમાં લેવી.
અમારી જમીન ઉપર દબાણ છે, શું TRiSHUNYA દૂર કરાવી આપે ખરા?
નહીં, TRiSHUNYA દબાણવાળી જમીન ઉપર હસ્તક્ષેપ કરતું નથી. TRiSHUNYA તરફથી સ્થળ સ્થિતિ પ્રમાણે માપણી કરવામાં આવે છે અને ક્ષેત્રફળ કેટલું છે તે જણાવવામાં આવે છે. જમીનના ક્ષેત્રફળમાં આજુબાજુ તરફથી દબાણ હોય તો ખેડૂતશ્રીએ આપસી સહયોગથી નિકાલ લાવવો અથવા લાગુ પડતા સરકારી વિભાગની મદદ લેવી.
શું TRiSHUNYA પૂરા ટિપ્પણની માપણી કરી આપે ખરા?
હા, પૂરા ટીપણની માપણી શક્ય છે. આપના દ્વારા પૂરા પાડવામાં આવેલ ટિપ્પણમાં રહેલ દરેક ખેડૂતોની સ્થળ માપણી માટે સહમતિ જરૂરી છે. પૂરું ટિપ્પણ માપવાનો ફાયદો એ જ છે કે જમીન જો કોઈના ભાગમાં વધઘટ હોય તો એ જાણી શકાય અને સાથે સાથે જમીનમાં કઈ બાજુથી દબાણ છે તે પણ જાણી શકાય.
શું આપની જમીન માપણી સરકારી છે?
નહીં, TRiSHUNYA દ્વારા કરવામાં આવતી જમીન માપણી પ્રાઇવેટ છે અને તે ખેડૂતશ્રીના અંગત ઉપયોગ માટે છે.
જમીન ઉપર દબાણ હોય અથવા તો ક્ષેત્રફળ ઓછું હોય તો?
કબજામાં રહેલી જમીનની માપણી કર્યા બાદ તેનું ક્ષેત્રફળ સાત બાર પ્રમાણે ઓછું વધારે હોઈ શકે છે, તેની જાણ ત્રિશૂન્ય ખેડૂતશ્રીને કરી આપે છે. સ્થળ ઉપર કઈ બાજુ દબાણ છે અથવા જમીન વધારે છે તે જાણવા પૂરી ટિપ્પણની માપણી કરવી પડે. ટિપ્પણની માપણી જો તેમાં રહેલ બધા ખેડૂતોની મંજૂરી હોય તો કરી શકાય અને જમીનનું સાત બાર પ્રમાણે આંતરિક વ્યવસ્થિત વિભાજન થઈ શકે. કાયદેસર વિભાજન માટે ખેડૂતશ્રીએ લાગુ પડતા સરકારી વિભાગનો સંપર્ક કરવો રહ્યો.
શું કેસ કબાડાવાળી જમીન માપી આપો ખરા?
કોર્ટ મેટરવાળી જમીનની ત્રિશૂન્ય પ્રાઇવેટ માપણી કરતા નથી. તે પ્રકારની જમીનની માપણી તેઓ ફક્ત કોર્ટના મળેલા આદેશ પ્રમાણે પોલીસની હાજરીમાં કરે છે.
હમ અને શું ત્રિશૂન્ય જમીન માપણીનો આધાર આપે છે ખરા?
હા, ત્રિશૂન્ય દ્વારા કરવામાં આવેલ માપણીની સ્થળ સ્થિતિ પ્રમાણે માપણી શીટ તૈયાર કરીને જમીનના માલિકશ્રીને પૂરી પાડવામાં આવે છે, જેથી કરી ભવિષ્યમાં પણ જો આપશ્રીના સ્થળ ઉપરના ખૂંટા કે નિશાન આઘા પાછા થઈ જાય અથવા ખોવાઈ જાય તો આપશ્રી પાસે માપણીનો આધાર રહે.
શું ત્રિશૂન્ય સ્થળ ઉપર ભાગ કરી આપે ખરા?
હા, સ્થળ ઉપર માપણીનું ક્ષેત્રફળ કાઢ્યા બાદ ખેડૂતશ્રીની સૂચના પ્રમાણે આંતરિક રોડ તેમજ સૂચના પ્રમાણેના ક્ષેત્રફળવાળા ભાગના ત્રિશૂન્યની ટીમ સ્થળ ઉપર નિશાન કરી આપે છે.
અને ત્રિશૂન્ય પેઢીનો માપણીનો અનુભવ એના વિશે શું?
ત્રિશૂન્ય પેઢી માપણીને લગતા કામો સાથે ઘણા લાંબા સમયથી સંકળાયેલી છે. તેઓએ વિવિધ પ્રકારના માપણીને લગતા નાના કામોથી લઈને મોટા કામો કરેલ છે, જેમાં ચેક ડેમ, તળાવ, કેનાલ માપણી, નેશનલ અને સ્ટેટ હાઈવે માપણી, પવનચક્કી તેમજ સોલાર પ્રોજેક્ટના કામો, મકાન, બ્રિજ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કન્સ્ટ્રક્શનના માર્કિંગને લગતા કામો તેમજ બીજા મોટા પ્રોજેક્ટોમાં માપણીને લગતી સર્વિસ પૂરી પાડી ચૂક્યા છે. તો આજે જ ભૂલ્યા વગર ત્રિશૂન્યનો સંપર્ક કરો પંચાણું દસ અઠ્યોતેર પાંચ શૂન્ય શૂન્ય સાત.